સણાવ ગામે જીવદયા બાબતે પ્રેરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સણાવ મુકામે જીવ હિંસા ક્યારેય ન કરવા માટેની ભુવાજી દ્વારા પ્રેરણા આપવામાં આવી હતી. તેમની સાથે જગદંબા માનવ સેવા ટ્રસ્ટના સંચાલક જીવદયા પ્રેમી ઉપસ્થિત રહ્યા હતા. દિયોદર તાલુકાના સણાવ ગામના ભુવાજી જવાનજી ઠાકોર સાથે જ મેરા ગામના મિત્રો જોગણી માતાના સેવક શ્રીબેન જગદંબા માનવ સેવા ટ્રસ્ટ સંચાલન કરતા લલિતભાઈ જોશી, જીવદયા પ્રેમી પ્રદીપભાઈ શાહ ભુવાજી દ્વારા ભક્તોને સારી પ્રેરણા આપી અને જીવ હિંસા ક્યારેય ન કરવી તેવી પ્રેરણા આપી હતી. તેમણે જણાવ્યું છે કે કોઈ દેવી દેવતાઓ ક્યારેય કોઈ જીવ હિંસા કરવાનું કહેતા નથી તેમ સમજાવી જીવ હિંસા કરતા લોકોને અટકાવવાના પ્રયત્નો કર્યા હતા અને આવું ન કરવા સમજાવ્યું હતું.
છે, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માતાજી બેન છે, એમને પણ જોગણી માતા હાજરા હાજર છે. ઘણા લોકો એમ કહેતા હોય કે જોગણી માતાને ફલાણું જોવું ને ઢેકણું જોવું, તો માતાજી પણ જોગણી માતાના ભુવાજી છે. અને હું પણ જૈન છું, પણ જોગણી માતાને આજ પચીસ વર્ષથી જોગણી માતાનો ઉપાસક છું કે આજે પણ હાજરા હાજર છે માતાજી. એટલે કોઈ એવું
કરું છું. ખરેખર સમાજમાં શિક્ષણની જરૂર છે અને શિક્ષણ સાથે સાથે આવા સત્કાર્યો થાય. ગૌશાળાનું પણ કાર્ય મેં જોયું, બહુ ઉત્તમ કાર્ય છે. આમ તો ઘણા લોકો મને ઓળખે જ છે, એટલે મારે મારો ખુદનો પરિચય આલવાનો કોઈ દિવસ હોતો નથી. મારો પરિચય હું ના આપું, મારું કામ આપતું હોય.
શું નામ તમારું?
મેવન મેવાજી ધારસીજી હસિયા તમે મેરાના.
લાલાભાઈ, આ બધા આવે ને લલિતભાઈ. આજ રોજ મેરા ગામના વતની છે ઠાકોર મેવાજી ધારસીજી અને અમારા એવા ભુવાજી મિત્ર જે જોગમાયાના સગત માતાના ભુવાજી છે, એવા માતાજી બેન કે જીવ હિંસા ના થાય.
ધારસીજી.
અને કેટલા વર્ષ પહેલાં તમે બાધા આલી હતી ભુવાજી? હે ભુવાજી, કેટલા સમય પહેલાં ભુવા બાધા આલી હતી?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ પહેલાં બાધા આલી હતી અને જોગાના જોગા જોગમાયાના નામથી મોનતા આવી મને લઈને આજે એમને એમ થયું, ઓના પહેલાં પણ ઘણા જીવો એમને બચાયા છે અને આજે પણ એમ થયું કે આપણે બકાભાઈને બોલાવીને જીવદયાનું કાર્ય કરી અને આ બોકડાને જે રમતો મેલો છે એ પાંજરાપોળમાં સુપરત કરીએ. અને ખરેખર આ ગામના ગૌરવ લઈ શકાય ભુવાજી તરીકે. ઘણા ભુવાજીઓ દાઢાવાળીલા આવા નવા કૃત્ય કરતા હોય અને પાપના ઘડા ભરતા હોય છે અને આ ભુવાજી હંમેશા આવું પુણ્યનું કામ.